કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે મૃત્યુ એક ખરું સત્ય છે અને તે આવીને જ રહે છે. મારા મિત્રો, વાત ખૂબ જ સરળ છે અને એટલી જ મહત્વની છે. અહીંયા શ્રી રોબર્ટ સાઉદીજીએ લખ્યું છે કે એવું સમજાવવાનો પ્રયાસ કરી રહ્યા છે કે મૃત્યુ એક એવો સાચો મિત્ર છે કે જે ચોક્કસ જ આવશે. હવે આ મૃત્યુ આપણા મિત્ર તરીકે રહે અને દુશ્મન ના બને એના માટેના કાર્યો આપણે આજથી જ શરૂ કરવા પડશે. હવે મૃત્યુ એટલે એવું કહેવાય કે ભય, અને ભય એટલે દુશ્મન. તો આપણે મૃત્યુને ભય સાથે, દુશ્મન સાથે નથી સરખાવવાનું. આપણે મૃત્યુને એક મિત્ર અને એક પ્રેમ તરીકે જોવાનું છે, કારણ કે મૃત્યુ એક એવું સત્ય છે કે જેને કોઈ પણ ટાળી શકતું નથી. તો જ્યારે મૃત્યુ આવે ત્યારે આપણા ચહેરા ઉપર ખુશી હોય, આપણું મન ખુશ હોય, આપણું દિલ ખુશ હોય, તો તેના માટે આપણે આજથી જ એવા કામો કરવાનો પ્રયાસ કરવો પડશે કે જ્યાં આપણને ખરેખર સાચી ખુશી મળતી હોય, સાચું મન ખુશ થતું હોય અને કોઈનું કંઈ કરવાની ખુશી આપણા મોઢા ઉપર છલકતી હોય. હા મિત્રો, વાત આમ તો ખૂબ ગંભીર છે, પરંતુ જો તેને આપણે હળવાશથી લઈએ અને સારા અને સાચા કામ કરવાનો પ્રયાસ જો કરીએ અને જો કરતા હોય તો પ્રયાસોને વધારીએ, તો આ જે મૃત્યુ જે આપણને ડર બતાવે છે તે જ મૃત્યુ આપણો મિત્ર થઈ જશે અને મૃત્યુ આપણને પ્યારું લાગશે. હવે જો આપણે સારા અને સાચા કામ કર્યા હશે, સારા અને સાચા કામ કરવાનો પ્રયાસ કર્યો હશે, તેની પર થોડું વર્ક કર્યું હશે, તો મારા મિત્રો, જો મૃત્યુ અત્યારે આ પળે પણ આવતું હોય ને, તો આપણે પણ આપણા ચહેરા ઉપર ખુશી હશે, આપણે ખુશ હઈશું. તો બસ મારા મિત્રો, મૃત્યુનું આ જે સત્ય છે તે આપણા હૃદયમાં ઉતારવાનું છે, આપણા મનમાં ઉતારવાનું છે અને એવા સારા અને સાચા કાર્યો સારા અને સાચા રસ્તે કરવાના છે, જેનાથી આપણને ક્યારેય પણ આપણું મૃત્યુ આવે તો આપણે કોઈ જાતનો અફસોસ ના હોય, દુઃખ ના હોય અને આપણે હસતા હસતા મૃત્યુને સ્વીકારી લઈએ. Thank you.